તો મિત્રો, આપણે છે ને અત્યારે વરાળું. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? મજામાં મજામાં જ અને આપણે rk FISHING INDIA તમારું સ્વાગત છે અને આપણે ફરી એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો મિત્રો, અહીંયા બોટ ખાલી થાય તો જોઈએ શું માલમાં છે. તો ચાલો મિત્રો, એના જઈને દેખાડું તમને. મિત્રો, જો અહીંયા બગા ખાલી થાય, એક નંબર બગા છે. જો ફેસ સિલ્વર કલરના સરસ મજાના છે. અને જોઈએ મિત્રો બીજો માલ. તો મિત્રો, કેવી રીતે બોટ ખાલી કરે છે. મિત્રો, આપણે છે ને પાછા એક બોટ જોવા આવી જાય. અત્યારના પાણી લાગ્યા તો પાછા એક બોટ આવી જાય. તો તમને દેખાડું મિત્રો માછલામાં શું છે એ. તો ચાલો મિત્રો જોઈએ. અને જો મિત્રો, અહીંયા એક બોટ ખાલી પણ થાય, તેમાં માલમાં શું છે મિત્રો? જો ખાગી છે, મગરા છે, એવું બધું છે. જો તમે જોઈ શકો છો ને મિત્રો. તો ચાલો મિત્રો, બીજો તમને માલ દેખાડું. અત્યારે ખાલી થાય છે ને, જો અત્યારે બોટ ખાલી થાય છે અહીંયા. તો જો જો મિત્રો, આપણે છે ને અત્યારે અહીંયા આવી ગયા છે, બોટ એક આવી તો. તો મિત્રો, આપણે છે ને અત્યારે વરાળું મોટું બધું મળી ગયું છે, તો તમને દેખાડું. જો બાપા મિત્રો, ઉપડતું પણ નહીં. જો
આજો માધ.
મિત્રો, અત્યારે છે ને આપણે કોલ્ડ રૂમના અંદર જોવા આવ્યા જ મિત્રો. જો અત્યારે બોટ ખાલી થાય છે અહીંયા. અને તમે જો મિત્રો, તો અંદર મિત્રો માલ ખાલી કરે. જો આ કોલ્ડ રૂમ છે. જો અત્યારે ખલાસી ભાઈઓ બોટ ખાલી કરે. કડેસલા આપણે જોવા મળી જાય બોટમાં. જો મિત્રો, આ છે કડેસલા. આવી રીતના કડેસલા આવે મિત્રો. જો ને અત્યારે બોટ ખાલી થાય ને અંદર મિત્રો તમને જરાક દેખાડું યુ. જો
બે જાળી.
આ અંદરનું યુ છે મિત્રો. જો છે ને આપણે મોટું માછલું કોલ્ડ રૂમમાં જોવા મળી ગયું. જો તમને દેખાડું. જો મિત્રો, દેખાય તો અત્યારે કોલ્ડ રૂમની અંદર છે મિત્રો. એને કહેવાય રાજા કહેવામાં આવે. ફિશનું નામ છે રાજા. અને અહીંયા જો મિત્રો, અત્યારે બોટ ખાલી થાય. જો કેવી રીતે કરે. જો તો આવી રીતે કંઈક બોટ ખાલી કરવાની હોય મિત્રો. અને આગળ જોઈએ મિત્રો હવે.